નસવાડીના મોટીઝરી શાળાનો શિક્ષક બે દિવસથી ગેરહાજર હોય અને ત્રીજા દિવસે શાળામાં આવીને શાળાની ખુરશીઓ ભંગારવાળાને આપતા ગ્રામજનોએ અટકાવ્યો. શિક્ષક શાળાએ ન આવતા સ્થાનિકોએ વિડીયો બનાવી કર્યો હતો વાયરલ. અસામાજિક પ્રવૃત્તિ ધરાવતા શિક્ષક કુબેર રાઠવાની સતત ફરિયાદો બાદ પણ શિક્ષણ તંત્ર કાર્યવાહી ન કરતા ગ્રામજનો હેરાન થયા છે. ચાલીસ જેટલા આદિવાસી બાળકોનું શિક્ષણ આવા શિક્ષકને લઈને અંધકારમય બન્યું છે. સ્થાનિક ગ્રામજનોએ શિક્ષક ખુરશી ભંગારવાળાને આપતો હોવાનો પણ વિડીયો વાયરલ કર્યો છે. આટલા બે જવાબદાર શિક્ષકને કેમ શિક્ષણ તંત્ર હાંકી કાઢતું નથીના પ્રશ્નો ઉઠ્યા છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
આજ રોજ તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ હાલમાં એક વાગ્યો છે, તે શિક્ષક સ્કૂલમાં હાજર નહીં થયા અને આવી રીતે રોજ ગેરહાજર રહે છે. અને અમને સરકારને વારંવાર રજૂઆત કરીએ તે છતાં શિક્ષક નથી આપતા. અને રજૂઆત કરી કરી અમે બહુ રજૂઆતો કરી છે. એટલે સરકારને અમારી અપીલ છે કે અમને શિક્ષક બીજો નવો આપે એવી અમારી માંગ છે ગામ લોકોની. દરરોજ આ પ્રોબ્લેમ છે.
વસ્તુ છે, સરકારી વસ્તુ છે, તું જોડે બરાબર. એવું થોડું કઈ વેચાય? તું કાલે પંધાડે હો લીન જતેલો, ખબર છે? બી તારી બી આ સરકારી વસ્તુ છે. શું શિક્ષક એટલે વેચવાનો અધિકાર છે તારો? હે, તારથી વેચાય આ વસ્તુ? તૂટી ગયેલી કે ગમે તે વસ્તુ અહીંયા હળી જાય તો તારથી વેચાય ના. તારી જવાબ, તારી યુ નહીં તાકાત વેચવાની. તું કેમ એવું કરે છે? અને બે દાડા કઈ દેલો તું? સલ મેલ દે, બંને ખુરશીઓ મેલ દે, બરોબર? એ તો ભંગારવાળો હો જલાહી, તું હો જલાહી, પણ તારથી હો ના લેવાય એમ. સરકારી વસ્તુ કહેવાય ને. ઈયો લીન આવ્યો કે ગમે તે સરકારી વસ્તુ છે આ, ખબર?
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.